ભાદરવી પૂનમના મેળામાં અંબાજી મંદિર ઉપર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં કામ કરતા સફાઈ કામદારો તેમજ જિલ્લા કલેક્ટર ઉપર પણ પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ચારસો જેટલા ડ્રોન દ્વારા વિવિધ ધાર્મિક કૃતિઓ પણ રજૂ કરાઈ હતી.
આજે માઈ ભક્તો ઉપર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. સાથે સાથે અંબાજી પરિસરને સ્વચ્છ રાખવા માટે જે સફાઈ યોદ્ધાઓનું યોગદાન છે, એમની સેવાઓને બિરદાવવા માટે ચાચર ચોકમાં આ સફાઈ યોદ્ધાઓ ઉપર પણ પુષ્પ વર્ષા કરવામાં આવેલ હતી. ખાસ બધા માઈ ભક્તોને નમ્ર વિનંતી કે આ વર્ષે પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શનનો સમય સાડા બાર સુધીનો રહેશે અને બપોરે સાડા બાર વાગ્યા સુધી જ ધજા ચડાવી શકાશે. ત્યારબાદ સાડા બાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે અને પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે મંદિર દર્શન માટે સંપૂર્ણ રીતે બંધ રહેશે.